The Buddhist society of ઇન્ડિયાની શાખા ભારતીય બૌદ્ધ મહાસભા ગુજરાત પ્રદેશ દક્ષિણ વિભાગ દ્વારા બાવીસમી સપ્ટેમ્બર સોમવારના રોજ સવારે બાર વાગ્યાથી સાંજના પાંચ વાગ્યા દરમિયાન કાર્યકર્તા શિબિર યોજાશે. ભારતીય બૌદ્ધ મહાસભા ગુજરાત પ્રદેશ દક્ષિણ વિભાગના ઉપાધ્યક્ષ અને સંસ્કાર વિભાગના પ્રમુખ શેખરાવ ખરાત ઉર્ફે જીનપ્રિય બૌદ્ધે જણાવ્યું કે આ ભવ્ય અને દિવ્ય કાર્યકર્તા શિબિરમાં ભારતીય બૌદ્ધ મહાસભાના રાષ્ટ્રીય કાર્યાધ્યક્ષ ડોક્ટર ભીમરાવ યશવંત આંબેડકર અને ભારતીય બૌદ્ધ મહાસભાના રાષ્ટ્રીય ટ્રસ્ટી ચેરમેન ડોક્ટર હરીશ રાવલિયા મુખ્ય અતિથિ તરીકે ઉપસ્થિત રહેશે. ભટાર ટેનામેન્ટ પાસે મ્યુનિસિપલ કોમ્યુનિટી હોલ પાસે આયોજિત શિબિરના સમાપન બાદ ભોજનની વ્યવસ્થા કરાઈ છે. ગુરુવારે ભટાર આંબેડકર નગર સ્થિત ભીમ જ્યોત બૌદ્ધ વિહાર ખાતે કાર્યક્રમ માટે થયેલી બેઠકમાં ભારતીય બૌદ્ધ મહાસભાના સુરત જિલ્લા અધ્યક્ષ છબીલદાસ જાધવ, ભટુ શિરસાટ, જયરાજ પેંઢાકર, શંકર ગવલે, અભિમા કુંવર, અશોક શિરસાટ, સુનિલ નિકુમ, અશોક નનાવરે, રાહુલ પેંઢાકર, બંટી બૈસાને તથા અન્ય ઉપસ્થિત રહ્યા હતા.
શું નામ તમારું?
મારું નામ શેષરાવ સંપત ખરાત.
આ કાર્યક્રમ કેવો થવાનો છે?
અહીંયા કાર્યકર્તા શિબિર છે, એટલે જે બી કાર્યકર્તા હોય સંસ્થાના, તેમને શું કામ કરવું જોઈએ, શું નહીં કરવું જોઈએ, એની બાબતમાં પ્રશિક્ષણ આપવામાં આવશે.
કાર્યક્રમનું રૂપરેખા કેવી રીતે છે? કાર્યક્રમ
કાર્યક્રમ બાર વાગે ચાલુ થશે. ભટારની અંદર કમ્યુનિટી હોલની અંદર કાર્યક્રમ ચાલુ થશે. એ બારથી પાંચ વાગ્યા સુધી કાર્યક્રમ ચાલશે અને પાંચ વાગે આપણા બાબા સાહેબ આંબેડકરના પપોત્ર આદરણીય ભીમરાવ યશવંતરાવજી આંબેડકર આવવાના છે અને એમની જાહેર સભા ત્યાં થવાની છે. તો હું બધાને અનુરોધ કરું છું કે એ સભાની અંદર બધા લોકો બાબા સાહેબ આંબેડકરના જે પપોત્ર છે એમને સાંભળવા માટે આવો.